GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
DABHOI શહેરમાં દિવસ દરમિયાન અલગ અલગ જગ્યાએથી 10થી વધુ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભર્યા કે જે પૈકી ચાર ઇસમોને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા કે જેને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રખડતા કૂતરાઓ માટે નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ શહેરમાં ઠેર ઠેર રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. લોકોને કૂતરાએ બચકા ભર્યા બાદ ચાર ઈસમોને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. દિવસ દરમિયાન હીરાબાગોડ, જુમ્મા મસ્જિદ, કડિયાવાડ તથા તાઈવગા વિસ્તારોમાં ધીરેન્દ્ર, રાજેશભાઈ, ભાવેશકુમાર, યાસીન, ઉસ્માન, અજીત વાલા, મોહમ્મદ હુસેન વાણિયાવાલા, યાસ્મીન મુનાફ, રાહુલ અરવિંદ દેવીપૂજક, જીતેન્દ્રસિંહ, જુવાનસિંહ, અસરત હસન બોડીવાલા, ગુલનાઝ મોહમ્મદ હુસૈન વાણિયાવાલા, સાયન લતીફ ટોલ્લાવાળા 10થી વધુ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભરતા તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરાઓના ત્રાસને લઈને શહેરના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સીએચસી ડભોઈ ખાતે હમણાં 5થી 6 આપણે કૂતરા કરડેલા કેસ એક જ એરિયામાંથી હમણાં જોવા મળ્યા, જેની અંદર મોટે ભાગે બાળકોની સંખ્યા હતી, જેમાંથી આપણે ત્રણ ચાર જેટલા કેસ હતા જેના બહુ વધારે કરડેલું હતું અને બહુ ઊંડો ઘા હતો, એને આપણે એસએસજી રિફર કર્યા છે, જેને આઈવીઆઈજી નામના જે ઇન્જેક્શન છે અહીંયા અવેલેબલ ના હોય તેના માટે. બીજા બધાને આપણે જે એઆરવી ઇન્જેક્શન હોય, જે બી કૂતરા કરડેલાની ઇન્જેક્શન, ધનુરને બધા જ આપણે અહીંયા પ્રાથમિક સારવાર આપી દીધેલી છે. અને આપણે કદાચ બીજી કોઈ માસ ઇન્જરીના કેસ આવી રીતના આવે, માસ ડોગ બાઇટના, તો આપણે ભવિષ્યમાં એને આપણે રજૂઆત કરીશું કે કદાચ આગળ બીજા કોઈ ઇન્જેક્શન આપણને અહીંયા અવેલેબલ કરાવવા રજૂઆત અમારા તરફથી પૂરેપૂરી રહેશે.
અત્યારે કેટલા ટોટલ કૂતરા કરડ્યા છે?
ટોટલ 7થી 8 કેસ હમણાં આપણે નોંધ્યા છે, જેની અંદર મોટે ભાગ છોકરાઓ હતા, નાના છોકરાઓ હતા અને આમ બધાને આપણે હમણાં પ્રાથમિક સારવાર વ્યવસ્થિત આપીને મોકલ્યા છે.
અહીં શું શું કર્યું? અહીંયા આગળ શું ટ્રીટમેન્ટ આપી?
અહીંયા આપણે ધનુના ઇન્જેક્શન આપ્યા અને જેને જરૂર હતા એટલે એઆરવીના જે આપણે એન્ટી રેબીઝ વેક્સિનેશન કહેવાય તેને આપણે કૂતરા કરડેલાના ઇન્જેક્શન બધાને જ પ્રોવાઈડ કર્યા છે, જે આપણે ફૂલ સ્ટોકમાં છે જ આપણી પાસે.
જો કોઈ વધારે કેસ આવે તો?
જો વધારે કેસ આવે તો પણ આપણે એકદમ આપણે સ્ટોકમાં અને બિલકુલ સજ્જ જ છીએ, પણ કદાચ ઇન કેસ એવું થાય કે મોટા દવાખાને ના મોકલવા પડે એવા ઇન્જેક્શન અહીંયા કદાચ મળી આપણી પાસે હોય તો આપણે આગળ રજૂઆત કરશું કે અહીંયા આપણને ઉપલબ્ધતા કરાવે, બરાબર.